શિયાળાની ઠંડીમાં જો આવો ગરમા ગરમ ઘઉંના લોટનો શીરો મળી જાય તો બીજું કંઈ નહીં જોવે. આજે આપણે એકદમ પરફેક્ટ માપ સાથે, ના ચીકણો કે ના ડ્રાય, એકદમ પરફેક્ટ એવો ગોળવાળો ઘઉંના લોટનો શીરો બનાવીશું. તમે ઘઉંના લોટનો શીરો બનાવતા જ હશો, પણ જો તમને પ્રોબ્લેમ આવતો હોય તો ઘીનું પરફેક્ટ માપ, લોટનું પરફેક્ટ માપ, પાણીનું અને સાથે ગળપણ એ પણ આપણે ગોળ વાપરીને બનાવીશું તો પહેલી જ વારમાં પરફેક્ટ એવો બને એવો ઘઉંના લોટનો શીરો બનાવીશું. બાળકોથી લઈ મોટા ઘરમાં બધાને આ શીરો બહુ જ ભાવશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં.
આ રેસિપીથી તમે શીરો બનાવશો તો 6થી 8 લોકોને નાની વાટકી ભરી અને સર્વ કરી શકશો. અને આ શીરો બનાવતા તમને 20થી 25 મિનિટ જેવું લાગશે, ડિપેન્ડ તમારા પાસે કેટલો ટાઈમ છે એ રીતે બનશે. તો સૌથી પહેલાં આપણે પાણી, ઘી, લોટ અને ગોળનું માપ જોઈશું. તો સૌથી પહેલાં ઘી, કોઈ પણ ઘરની એક વાટકી સેટ કરી લેવાની છે. અડધી વાટકી ભરી મેં ઘી લીધું છે. તો જામેલું ઘી છે, પીગળેલું ઘી નથી, તો એ રીતે તમને ઘીનું માપ લેવાનું છે. પીગળેલું હોય તો 2-3 ચમચી તમારે વધારે લેવાનું. એક કપ ભરી, એક વાટકી ભરી અને આપણે ઘઉંનો કકરો લોટ, એટલે કે લાડવા માટે, સુખડી માટે કે ભાખરી માટે જાડો લોટ જે વાપરીએ એ લેવાનો છે. પોણો કપ ભરી ખમણેલો કે ઝીણો ઝીણો ચોપ કરેલો ગોળ અને અઢી વાટકી ભરી પાણી. તો અડધી વાટકી ઘી, એક વાટકી લોટ, પોણી વાટકી ગોળ, આ રીતે માપ રહેશે. સાથે કાજુ, બદામ, પિસ્તા, કિશમિશ અને 1 ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર લેશું. તો કાજુ, બદામ, પિસ્તા તમને જોવે એટલા તમારે લેવાના. સૌથી પહેલાં ગોળવાળું પાણી રેડી કરવાનું છે. આમાં પાણીનું પણ માપ આવશે. જે વાટકી ભરી લોટ લીધો છે એ અઢી વાટકી ભરી મેં પાણી એક પેનમાં લીધું, સાથે પોણો કપ ઝીણો ઝીણો ચોપ કરેલો ગોળ. ગળપણ તમારા ઘરમાં વધારે ભાવતું હોય તો 1 કપ જેટલો પણ તમે ગોળ ઝીણો ઝીણો ચોપ કરીને લઈ શકો. મિક્સ કરી દઈશું અને ગોળ પીગળે એટલું જ તમારે પાણીને ગરમ કરવાનું છે. તો એક વાટકી ભરી તમે ઘઉંનો કકરો લોટ લ્યો તો અઢી વાટકી ભરી પાણી અને પોણી વાટકી ભરી ગોળ લઈ અને તમારે એને ગરમ કરવાનું છે. ગરમ થાય, ગોળ પીગળે એટલે તરત જ ગેસની આંચ બંધ કરી અને આપણે એને સાઈડમાં મૂકી દઈશું. તો પછી આપણે એ શીરામાં આ પાણી વાપરીશું. તો ગાળવાની જરૂર પડે તો ગાળવાનો. હવે જાડા તળિયાવાળી કડાઈ લેશું અને એમાં અડધી વાટકી ભરી ઘી. ઘી જામેલું છે એટલે તમારે એ રીતે લેવાનું. અત્યારે શિયાળો હોય તો મોસ્ટલી ઘી જામેલું જ હોય અને ઘી ગરમ થાય ત્યાં સુધી થવા દેવાનું. પછી આપણે એમાં સૌથી પહેલાં કાજુ, બદામ અને પિસ્તાને તળી લેવાના છે. તો ક્રિસ્પી થાય એ રીતે તમારે જો અત્યારે ન તળવા હોય તો લોટ શેકાઈ જાય પછી પણ ઉમેરી શકો. કાજુ બદામ થોડા આ રીતે તળાવા લાગે પછી તમારે પિસ્તાના સ્લાઇસ ઉમેરી દેવાના છે અને બધાનો હલકો કલર બદલાય એટલે તમારે એને પ્લેટમાં કાઢી લેવાના છે. તો આ રીતે હલકો એનો કલર બદલાઈ ગયો, હું એને એક પ્લેટમાં કાઢી લઈશ. હવે એ જ ઘીમાં આપણે સૌથી પહેલાં ઘઉંનો લોટ ઉમેરી દઈશું. તો ઘઉંનો લોટ છે એ તમે જોઈ શકો છો કેવો મેં લીધો છે અને ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું. વધારે પડતું ઘી નહીં ગરમ રાખીએ અને ગેસની ફ્લેમ એકદમ લો રાખી અને ઘઉંનો લોટ આપણે આ રીતે મિક્સ કરતા રહી અને શેકતા જઈશું. શરૂઆતમાં તમે જોઈ શકો છો લોટનો કલર કેવો છે, હલકો બદામી કલર, એટલે બદામનો જે કલર પાછળનો ભાગ હોય એવો થાય ત્યાં સુધી તમારે એને શેકવાનો છે. આ પ્રોસેસ તમે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર કે સ્લો ફ્લેમ પર કરશો તો 7 મિનિટ જેવું લાગશે. આ રીતે તમે જોઈ શકો અત્યારે કલર કેવો છે, બદામી કલર થાય ત્યાં સુધી હું એને ચલાવતા રહી અને શેકતી રહીશ. તો સિમ્પલ મેં અડધી વાટકી ભરી ઘી લીધું, મારી એ જ વાટકીનું અડધી વાટકીનું માપ, અને એક વાટકી ભરી થોડો જાડો જે ભાખરીનો લોટ હોય એ લેવાનો, એટલે શીરો તમારો સ્વાદમાં ખાવામાં બહુ સારો એવો બને. ઝીણો લોટ લેશો તો શીરો તમારો ચીકણો બને છે અને સાથે એમાં પાણીનું માપ પણ ફેર હોય. તો આ રીતે આ લોટથી બનાવશો તો પરફેક્ટ એવો બનશે. ધીમે ધીમે તમે જોઈ શકો છો કલર હવે બદલાવા લાગ્યો. લગભગ સ્લો ફ્લેમ પર મેં 7 મિનિટ જેવું થવા દીધું. 7 મિનિટ થાય અને તમે જોઈ શકો હવે બદામ જેવો કલર થઈ ગયો. હવે આપણે એમાં કિશમિશ જે લીધા છે, એટલે સૂકી દ્રાક્ષ લીધી, એ ઉમેરીશું, મિક્સ કરીશું, તરત જ ફૂલી જશે. એટલે લોટ પરફેક્ટ એવો શેકાઈ ગયો છે. હવે જે પાણી છે તો ગેસની ફ્લેમ એકદમ લો જ મેં રાખેલી છે. ઘી પણ આ રીતે અલગ થઈ ગયું. શરૂઆતમાં થોડું મિશ્રણ થીક હોય, પણ જેમ જેમ શેકાય એમ પરફેક્ટ એવું થઈ જશે. આ રીતે શેકાઈ જાય એટલે આપણે જે પાણી છે ગોળવાળું થોડું થોડું કરી ઉમેરવાનું છે. તો પહેલાં મેં થોડું ઉમેર્યું અને પછી આ રીતે મેં ગાળીને બધું જ ગોળવાળું પાણી આપણે રેડી કર્યું છે એ મેં ઉમેરી દીધું. મિક્સ કરીશું એકદમ સારી રીતે. ગેસની ફ્લેમ થોડી વાર મીડિયમ કરવી હોય તો તમારે કરી લેવાની, મિક્સ કરો ત્યાં સુધી. અને પછી આ રીતે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે ગેસની ફ્લેમ એકદમ લો કરી ઢાંકી અને 5થી 6 મિનિટ જેવું તમારે એને થવા દેવાનું છે. તો 5થી 6 મિનિટ જેવું થશે એટલે વચ્ચે વચ્ચે તમારે એને આ રીતે મિક્સ કરતા જવાનું છે, નહીં તો નીચે બેસી જાય. પણ ઘી આપણે વધારે લીધું હોય એટલે બેસે નહીં. અહીંયા તમે ઘીનું પ્રમાણ પોણી વાટકી જેટલું પણ લઈ શકો અને લોટ જેટલું પણ લઈ શકો, પણ એટલું બધું માપ જરૂર જ નથી ઘી વાપરવાનું, પણ જો તમારે વાપરવું હોય તો તમે વાપરી શકો.
આ રીતે પરફેક્ટ ઘી અલગ થાય ત્યાં સુધી તમારે એને સ્લો ફ્લેમ પર તો 6થી 7 મિનિટ, કોઈ ટાઈમ 8 મિનિટ લાગે એ રીતે તમારે થવા દેવાનું. સ્લો ફ્લેમ પર મેં એને લગભગ 7 મિનિટ પછી પરફેક્ટ એવો આપણો શીરો, તો આ રીતે ઘી બધું જ ધીરે ધીરે અલગ થતું જશે અને તૈયાર થઈ ગયો શીરો. અહીંયા હવે લાસ્ટમાં એલચીનો પાવડર, કાજુ, બદામ, પિસ્તા ફ્રાય કર્યા છે એ ઉમેરીશું. તો 1 ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર અને કાજુ, બદામ, પિસ્તા તળેલા ઉમેરી મિક્સ કરીશું. તો તમે સાઈડમાં ઘી જોઈ શકો છો, સ્લો ફ્લેમ પર થવા દેશો એટલે પરફેક્ટ એવું ઘી છૂટું પડશે અને વધારે ટેસ્ટી એવો શીરો બનતો જશે. શીરો તૈયાર છે. ટીપ નંબર 1, અહીંયા તમે ઘીનું માપ લોટ જેટલું પણ લઈ શકો, પણ લોટ કરતાં તમારે અડધું ઘી લેવાનું છે અને ગોળ તમારે પોણો લેવાનો છે. ગળપણ વધારે ભાવતો હોય તો 1 કપ જેટલો પણ લઈ શકો. 2.5 કપ જેટલું પાણી, ખાસ કરી ઘઉંનો લોટ થોડો કોર્સ હોય તો 2.5 કપ જેટલું પાણી, પણ જો ઝીણો લોટ હોય તો 2 કપ સાથે પણ પાણી સાથે તમે બનાવી શકો. અને અહીંયા બહુ મિક્સ પણ નથી કરવાનું, પાણી ઉમેરો પછી કન્ટિન્યુઅસ જો તમે એને ચલાવતા રહ્યો તો પણ શીરો ચીકણો થઈ જાય છે, તો એ પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું. અને જો પાણીનું માપ ઓછું હશે તો ડ્રાય થઈ જાય છે, એ પણ ધ્યાન રાખવાનું. આ શીરો તમે બનાવી અને રહેવા દેશો તો પણ બહુ ટેસ્ટી એવો પોચો, મોઢામાં મૂકતા જ પીગળી જાય એવો બનશે. સાથે તમે ઠંડો થઈ જાય તો હલકો વોર્મ કે ગરમ શીરો હશે તો જ ખાવાની મજા આવશે. તો એકવાર તમે આ રીતે ઘઉંના લોટનો શીરો બનાવજો અને મને કહેજો કે તમને રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.